Vadodara શહેરના અકોટા વિસ્તારમાં અકોટા ગાર્ડન પાસે જ અહીંયા કચરાપેટીની જે ગાડી છે તે બંધ હાલતમાં પડેલી જોવા મળે છે. મિત્રો, અહીંયા કચરાનો ઢગલો પણ જોવા મળે છે. ચોમાસાની સિઝન ચાલી રહી છે, લોકોને રોગચાળાની ભીતિ છે, તેવામાં કચરાનો નિકાલ ક્યારે થશે તે જનતા એટલે કે અહીંયાના લોકો પ્રશ્નાર્થ કરી રહ્યા છે. પાલિકાના કોઈ પણ તંત્ર દ્વારા વહેલામાં વહેલી કામગીરી કરવામાં આવે, સાથે જ અધિકારીઓ જે ઘોર નિંદ્રામાં છે તે લોકો જાગે તેવી માહિતી સાથે જ તે લોકો કહી રહ્યા છે કે અહીંયા કચરાનો નિકાલ જલ્દીસર કરવામાં આવે, જેને લઈને જ તેઓમાં જે રોગચાળાનો ડર છે, રોગચાળાની ભીતિ છે, તેનું નિરાકરણ આવે. અકોટા ગાર્ડન પાસે કચરા પેટી છે. 2 દિવસથી અહીંયા કોઈ કારણોસર કોર્પોરેશનની કચરા ભરવાની ગાડી બંધ પડી છે. મિત્રો, કોઈ અધિકારી, જે તે કોન્ટ્રાક્ટર જે કોન્ટ્રાક્ટ ચલાવે છે તેના આ ગાડીની કંઈ પડી જ નથી, આ કચરાનું પણ ધ્યાન નથી. મિત્રો, નિકાલ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. ચોમાસાની સિઝનમાં બીમારી ફાટી નીકળે તેવી વાતો હોય, તેવા લોકો બીમાર પડતા હોય, તેવામાં ધ્યાન ક્યારે દોરશે, ધ્યાન ક્યારે આવશે તંત્રને, તેનો પણ એક મોટો પ્રશ્નાર્થ થઈ ગયો છે. શું કોર્પોરેશન જે કોન્ટ્રાક્ટ ચલાવે છે તેની ખાલી તિજોરીઓ ભરાય એનું જ ધ્યાન છે કે પછી લોકોની પણ ચિંતા કરશે?